તો મહત્વના સમાચાર જે પ્રમાણે સામે આવી રહ્યા છે, વડાપ્રધાન NarendraModi ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. 1 અને 2 મેના રોજ Gujarat તેમનો પ્રવાસ હોય ત્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો 2 જામનગર અને જૂનાગઢમાં સભાને સંબોધન કરવાના છે. જામનગર અને જૂનાગઢમાં રોડ શો પણ યોજે તેવી શક્યતાઓ છે. 27 એપ્રિલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ Gujarat આવવાના છે. પોરબંદર મત વિસ્તારમાં આવતા જામકંડોરણામાં સભા તેઓ સંબોધશે. વડાપ્રધાન NarendraModi Gujarat આવવાના છે. 1 અને 2 મેના રોજ ગુજરાતમાં ચૂંટણી પ્રચાર માટે આવશે. 2 મે જામનગર અને જૂનાગઢમાં સભા સંબોધવાના છે. અને આ જ અંગે વધુ અપડેટ્સ અને જાણકારી આપવા માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાયા છે ન્યૂઝ રૂમથી. હિતેન્દ્ર, જે પ્રમાણે વડાપ્રધાન NarendraModi 1 મે અને 2 મે જ્યારે ગુજરાતના પ્રવાસે હોય, કેવા પ્રકારની તૈયારી અને સૌપ્રથમ હું તમને જામનગરની જ્યારે વાત કરી રહ્યો હોય ત્યારે જામનગરનું ગણિત શું કહી રહ્યું છે, જામનગરના રાજકીય સમીકરણો શું છે, શું છે આપની પાસે વધુ અપડેટ?
વિવેક, ભારતીય જનતા પાર્ટી દ્વારા હવે ગુજરાતની ફરી એક વખત 26 લોકસભા સીટો જીતવા માટે ખાસ તૈયારીઓ કરી દેવામાં આવી છે. રાજકીય વ્યૂહરચનાના ભાગરૂપે જ ભારતીય જનતા પાર્ટી દ્વારા અલગ અલગ વિસ્તારોની પસંદગી કરવામાં આવતી હોય છે. આ વખતે વડાપ્રધાન NarendraModi દ્વારા જે એમનો પ્રવાસની શરૂઆત છે એ ઉત્તર ગુજરાતથી કરવાના છે. ઉત્તર ગુજરાતમાં તેઓ બનાસકાંઠા અને સાબરકાંઠા એમ બે લોકસભા મત વિસ્તારની અંદર તેઓ સભા કરવાના છે. બનાસકાંઠાની વાત એટલા માટે કહું છું કે રેખાબેન ચૌધરીને ભારતીય જનતા પાર્ટીએ પહેલી વખત લોકસભાની ટિકિટ આપી છે. આ વખતે બનાસકાંઠામાં થોડો રંગ અલગ જોવા મળી રહ્યો છે. અત્યાર સુધી જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, બંને રાજકીય પક્ષો દ્વારા ચૌધરી ઉમેદવારને તક આપવામાં આવતી હતી. આ વખતે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી દ્વારા રેખાબેન ચૌધરીને ટિકિટ આપી છે, તો કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને ટિકિટ આપી છે, જેઓ બે વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે. એટલે સ્વાભાવિક છે કે અહીંયા જંગ જામ્યો છે. બીજું, અહીંયા ચૌધરી વર્સિસ ઓલનું રાજકારણ રમાઈ રહ્યું છે. જે રીતે ગેનીબેન ઠાકોર દ્વારા બનાસ ડેરી અને બનાસ બેંકમાં અન્ય સમાજના તકો નહીં મળવાના મુદ્દે મુદ્દો બનાવવામાં આવે છે, જે ચૂંટણી મુદ્દો બન્યો છે, એના કારણે જે લોકોના મનમાં અત્યાર સુધી પડ્યું હતું એ ચર્ચાવા લાગ્યું છે. લોકોના મનમાં જે પ્રશ્ન હતો એને વાચા મળી છે. ત્યારે સ્વાભાવિક છે કે આ વાત ભારતીય જનતા પાર્ટી માટે ચિંતાનો વિષય બન્યો છે. એટલા માટે વડાપ્રધાન NarendraModi દ્વારા એમના પ્રવાસની શરૂઆત બનાસકાંઠાથી કરવામાં આવશે. બનાસકાંઠા અને પાટણ લોકસભા, બે લોકસભાને આવરી લેતો ડીસા ખાતે એમની જાહેર સભાનું આયોજન વિવેક કરવામાં આવ્યું છે, જેને સીધો લાભ ભારતીય જનતા પાર્ટીના બંને ઉમેદવારને મળી શકે. કારણ કે અત્યારે બનાસ કાંઠા હોય કે વાત કરીએ કે પાટણ હોય, આ બંને જગ્યાએ જાતિવાદ ખૂબ કહી શકાય કે ખૂબ ઉગ્ર પહોંચી ચૂક્યો છે. જે પ્રકારે અત્યારે જાતિવાદ વ્યાપી રહ્યો છે એ ભાજપ માટે ચિંતાજનક બાબત છે. ભારતીય જનતા પાર્ટી પોતે પણ વાત એમ કરતી હોય કે સૌનો સાથ સૌનો વિકાસ, પણ વાસ્તવિક સ્થિતિ બહુ અલગ છે. ભારતીય જનતા પાર્ટી જ્યારે ટિકિટ આપવાની વાત આવે ત્યારે જે તે સમાજનું પ્રભુત્વ, જે તે સમાજની વસ્તી ધ્યાનમાં રાખીને ટિકિટ આપે છે, એ પણ એટલી જ વાસ્તવિકતા છે. બનાસકાંઠામાં ચૌધરી સમાજનું પ્રભુત્વ રહ્યું છે એટલે ભારતીય જનતા પાર્ટીએ ચૌધરી સમાજને પસંદ કર્યા, કોંગ્રેસે ઠાકોરને કર્યા છે. ત્યારે આ વખતે તે સ્થિતિ શું થશે એ બી એક વિચારવાની વાત છે. સાથે સાથે રાજપૂત સમાજની નારાજગી છે એ પણ ભારતીય જનતા પાર્ટી માટે અત્યારે ચિંતાનો વિષય બન્યો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી માટે 5 લાખની લીડ પાર પાડવાની છે. એ લીડ પાર પાડવામાં રાજપૂત સમાજ પણ નિર્ણાયક સાબિત થઈ શકે છે. સાથે સાથે અન્ય સમાજની જે ભૂમિકા છે એ સમાજની ભૂમિકા પણ બનાસકાંઠામાં ભાજપની બ્રેક પણ મારી શકે છે, જે ભાજપ માટે ચિંતાનો વિષય વિવેક બન્યો છે.
મહત્વની બાબત અત્યારે એ છે હિતેન્દ્ર કે જે પ્રમાણે ચિંતાનો વિષય છે, કારણ કે પરસોત્તમ રૂપાલાનો વિવાદ હોય એ ચરમસીમાએ પહોંચી રહ્યો છે. ગામે ગામ વિરોધના સૂર ઉઠી રહ્યા છે. અમદાવાદની વાત હોય કે પછી અલગ અલગ શહેરોની વાત હોય, કચ્છ હોય, જામનગર હોય કે પછી સુરેન્દ્રનગર હોય, ત્યાં વિરોધનો વંટોળ યથાવત જોવા મળી રહ્યો છે. શું લાગી રહ્યું છે, આ વિરોધ અસર કરશે કે કેમ?
વિવેક, આપે જે પ્રકારે વાત કરી રાજપૂત સમાજના વિરોધની વાત કરો છો, રાજકોટમાં ભારતીય જનતા પાર્ટી એટલા જ માટે બેઠક નહીં કરવાનું નક્કી કર્યું છે. રાજકોટમાં વડાપ્રધાનની બેઠક જો કરવામાં આવે વિરોધ થાય તો મુશ્કેલી થાય, એટલા માટે જ ભારતીય જનતા પાર્ટીએ સુરેન્દ્રનગર અને જામનગરમાં બેઠક કરવાનું નક્કી કર્યું છે. વડાપ્રધાનનો રોડ શો અને જાહેર સભાઓ આ બે વિસ્તારોમાં થવાની છે. સુરેન્દ્રનગરથી ખૂબ નજીક રાજકોટ છે, એટલે જામનગરની વાત છે. એટલે આ બંને જગ્યાએ એટલે જ સેન્ટરો પાર્ટીએ પસંદ કર્યા છે. જામનગરમાં પણ ક્ષત્રિય સમાજ નિર્ણાયક સાબિત થઈ શકે એમ છે. સુરેન્દ્રનગરમાં ચુવાડિયા અને તળપદા સમાજની લડાઈ છે. ભારતીય જનતા પાર્ટીએ તળપદામાંથી આવતા ચંદુ સિરોયાને ટિકિટ આપી છે. કોંગ્રેસે ઋત્વિક મકવાણાને ટિકિટ આપી છે કે જે પોતે તળપદા છે. એટલે ચુવાડી અને તળપદાની લડાઈ તેજ બની છે. સાથે સાથે ક્ષત્રિય સમાજ પણ નિર્ણાયક સુરેન્દ્રનગર જિલ્લામાં પણ છે, લોકસભા મતક્ષેત્રમાં છે. જામનગરમાં ભાજપ માટે આ વખતે સ્થિતિ થોડી અલગ એટલા માટે છે કે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા વાત કરીએ કે ત્યાં ચંદ્રેશ પટેલ ભૂતકાળમાં સાંસદ રહી ચૂક્યા છે. અત્યારે પૂનમ માડમ પણ છેલ્લી બે ટર્મથી સાંસદ રહ્યા છે, ત્રીજી વખત લોકસભા લડી રહ્યા છે. ત્યારે આ વખતે કોંગ્રેસે પાટીદાર ઉમેદવારને ટિકિટ આપી છે. ભૂતકાળમાં ભાજપના પણ પાટીદાર સાંસદ હતા. ભાજપની આ સ્થિતિ એટલા માટે ચિંતાજનક છે, જો પાટીદારો અને ક્ષત્રિય સમાજ જો ભાજપથી વિમુખ થઈ જાય તો કોંગ્રેસ માટે જામનગર બેઠક પર જીતવી સરળ બની જાય. આ પ્રકારની સ્થિતિ છે. જુનાગઢમાં વાત કરીએ રાજેશ ચુડાસમા કે જે સાંસદ છે, ત્રીજી વખત લોકસભા લડી રહ્યા છે.
એમની સામે ખાસ કરીને વાત કે લોહાણા સમાજ કે જ્યાં જુનાગઢ લોકસભા મતક્ષેત્રમાં ખૂબ નિર્ણાયક મતદારો છે, સાથે સાથે ક્ષત્રિય સમાજની પણ નારાજગી છે. અને ડૉક્ટર ચંગની હત્યાકાંડ જે થયો એમાં રાજેશ ચુડાસમાનું નામ આવ્યું હતું, લોકોનો ખૂબ વિરોધ હતો. લોહાણા સમાજે પણ પોતાની નારાજગી વ્યક્ત કરી હતી કે રાજેશ ચુડાસમાને પડતા મૂકવામાં આવે, પણ ભાજપ એમની જીદને વશ થયું નથી. જે પ્રકારે રાજકોટમાં પરસોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજને લઈને વિવાદિત નિવેદન કરાયું, જે રાજપૂત સમાજના આત્મસન્માન, આત્મગૌરવ અને સ્વાભિમાન સામેનું ઠેસ પહોંચાડનારું હતું, ત્યારે સ્વાભાવિક છે કે હવે રાજપૂત સમાજ આખા ગુજરાતમાં ગામે ગામ ખાટલે બેઠકો કરી રહ્યું છે, ઘરે ઘરે સંપર્ક કરી રહ્યા છે, જે આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન કરી શકે એમ છે. એ સુરેન્દ્રનગર હોય, જામનગર હોય, રાજકોટ હોય કે ભાઈ જુનાગઢ હોય કે ઉત્તર ગુજરાતની વાત હોય, ત્યારે આ તમામ ક્ષેત્રોમાં અસર થાય. એટલા માટે જ ભારતીય જનતા પાર્ટીએ ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્રમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભાઓ રાખવામાં આવી છે, જેના કારણે વડાપ્રધાન NarendraModi જ્યારે ગુજરાતના પ્રવાસે આવશે, એટલે કે 2 દિવસના પ્રવાસ દરમિયાન તેઓ ડેમેજ કંટ્રોલ કરવાની પણ મોટી ભૂમિકા ભજવશે, કારણ કે તેઓ ગુજરાતની રાજનીતિથી ખૂબ જાણકાર છે, નાનામાં નાની વાતથી જાણકાર છે, કારણ કે તેઓ પ્રદેશ ભાજપના સંગઠન મહામંત્રી રહ્યા છે, રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી પણ રહ્યા છે, ગુજરાતના મુખ્યમંત્રી તરીકે પણ એમણે કામ કર્યું છે. ત્યારે સ્વાભાવિક છે કે તેઓ ગુજરાતના તમામ જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય સ્તરના કાર્યકર્તાને પણ જાણે છે કોણ કેવા પ્રકારનું નુકસાન કરી શકે છે. એવી સ્થિતિમાં વડાપ્રધાન NarendraModi પણ પોતાની રીતે પણ ડેમેજ કંટ્રોલ કરવાનો પણ પ્રયાસ કરશે.
હિતેન્દ્ર, સૌથી મહત્વની વાત અત્યારે એ છે, જુનાગઢની જ્યારે આપ વાત કરી રહ્યા હોય, રાજેશ ચુડાસમાની જ્યારે વાત કરી રહ્યા હોય, પરંતુ અહીંયા સૌથી મહત્વની બાબત એ છે રાજકીય ગણિત, રાજકીય સમીકરણો. તમે જુઓ, પુંજાભાઈ વંશ, એમનો પણ ક્યાંક ને ક્યાંક થોડો ઘણો દબદબો યથાવત જોવા મળી રહ્યો છે. અને રાજેશ ચુડાસમાની જો વાત કરવામાં આવે તો અત્યારે હાલ પૂરા જોશમાં તમે જુઓ કે બેઠકોનો જે દોર છે તે શરૂ કરવામાં આવી રહ્યો છે. આખું રાજકીય ગણિત શું કર્યું છે તમને જુનાગઢનું?
જુનાગઢમાં અત્યારે જે પ્રકારે ડૉક્ટર ચંગની હત્યાકાંડ બન્યો એ ચોક્કસ ભારતીય જનતા પાર્ટી માટે ચિંતાનો વિષય છે. એટલા મેં આપણે પહેલાં પણ કીધું કે લોહાણા સમાજ આજે પણ ભારતીય જનતા પાર્ટીથી નારાજ છે. લોહાણા સમાજના નેતાઓ દ્વારા પણ જાહેરમાં ચીમકી પણ આપવામાં આવી હતી રાજેશ ચુડાસમાને પાર્ટી દ્વારા ટિકિટ ન અપાય, પણ ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ મક્કમ હતું કે રાજેશ ચુડાસમાનો કોઈ વિકલ્પ નથી, રાજેશ ચુડાસમા જ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર રહેશે. જે પ્રકારે પરસોત્તમ રૂપાલાની વાત હતી એ જ પ્રકારની સ્થિતિ જુનાગઢમાં છે. ત્યારે સ્વાભાવિક છે કે ખુદ વડાપ્રધાન NarendraModi હવે રાજેશ ચુડાસમાને જીતાડવા માટે જુનાગઢ આવી રહ્યા છે, જેનો સીધો લાભ પણ રાજેશ ચુડાસમાને પણ મળવાનો છે. જામનગરમાં વાત કરું તો પૂનમ માડમને ખાસ જાહેર સભા કરવા પાછળનું કારણ એ જ છે કે ક્ષત્રિય સમાજની પણ નારાજગી છે. જો એ નારાજગી દૂર કરવી હોય ને સર્વસંમત ઉમેદવાર માત્ર ને માત્ર નરેન્દ્ર મોદીને મત આપો એ પ્રકારની એમની અપીલ પણ રહેવાની છે કે ભારતીય જનતા પાર્ટીની સામે જોજો. ખુદ Gujarat ભાજપના પ્રમુખ CR પાટીલે પણ જાહેરમાં નિવેદન કર્યું હતું કે ઉમેદવારની ચિંતા ના કરો, ઉમેદવાર કોઈ પણ હોય, માત્ર માત્ર કમળની સામે જોઈને મત આપજો, ઉમેદવારની સામે ન જોતા. કારણ કે CR પાટીલને પણ ખબર છે કે સાબરકાંઠામાં જે પ્રકારે અત્યારે વિરોધ ચાલી રહ્યો છે ઉમેદવારની સામે, શોભનાબેન સામે, કે કારણ કે મૂળ કોંગ્રેસી પરિવારમાંથી આવે છે, કે એમને રાજકારણ સાથે કંઈ લેવા દેવા નહોતું, ત્યારે સ્વાભાવિક છે કે આ પ્રકારની નારાજગી જો વધારે વ્યાપી જાય તો ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન થાય. સાબરકાંઠા સીટ પણ ભારતીય જનતા પાર્ટી માટે એટલી સારી રહી નથી, કારણ કે ભૂતકાળમાં કોંગ્રેસમાંથી રહેલા નિશાબેન ચૌધરી હોય કે પછી વાત કરીએ આપણે મધુસૂદન મિસ્ત્રી, તમામ લોકો આ બેઠક પરથી ચૂંટણી જીતી ચૂક્યા છે. એટલે જે પ્રકારે સ્થિતિ ઊભી થઈ છે ત્યારે ભારતીય જનતા પાર્ટી માટે આ સીટ જીતવી પણ ખૂબ કપરી બની જાય. જો ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજ જો નારાજ થાય, અત્યારે કાર્યકર્તાઓ ખૂબ નારાજ જોવા મળી રહ્યા છે, જેના કારણે વાત કરીએ તો અત્યારે શોભનાબેન માટે જે વાતાવરણ બનવું જોઈએ એ પ્રકારનું વાતાવરણ નથી બનતું. ત્યારે સ્વાભાવિક છે કે વડાપ્રધાન NarendraModi દ્વારા સાબરકાંઠામાં પણ ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયાસ કરવામાં આવશે.
આભાર હિતેન્દ્ર, જાણકારી અને અપડેટ આપવા માટે. તો મહત્વની બાબત એ છે કે વડાપ્રધાન NarendraModi જ્યારે ગુજરાતના પ્રવાસે પહેલી અને બીજી તારીખે આવવાના હોય ત્યારે ચૂંટણી પ્રચાર માટે જ્યારે આવશે ત્યારે જામનગર અને જૂનાગઢમાં રોડ શો યોજે તેવી શક્યતા છે અને પોરબંદર મત વિસ્તારમાં આવતા જામકંડોરણાને સભા સંબોધશે. 27 એપ્રિલે કેન્દ્રીય મંત્રી ગૃહમંત્રી અમિત શાહ પણ Gujarat આવશે. સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદ મુંબઈ વચ્ચે દોડનારી બુલેટ ટ્રેનને લઈને નવા સમાચાર સામે આવ્યા.